આ શખ્સ જેનું નામ છે પ્રતિક કૈલેશ સસાંગ જેની પહોંચ એટલી હતી કે સુરતની લાટપોર મધ્ય જેલ કેદીઓની સગા સંબંધીઓ સાથે મુલાકાત ફિક્સ કરાવી શકતો હતો

શખ્સને પકડવા માટે એસીપી પોલીસે ખુદ ફરિયાદીની સાથે રાખી લાટપોર જેલના ડેકોઈમાં ઝટકાનું આયોજન કર્યું હતું તે દરમિયાન લાટપોર મધ્યમ જેલના મુલાકાત ખંડમાં આવેલ ટેલિફોન બુથ નંબર ઓગણીસમાં ડેકોયાના મિત્ર સાથે મુલાકાત કરવાના આરોપીએ ફરિયાદી પાસે રૂપિયા હજારની માંગણી કરી હતી લાંચની રકમ ફરિયાદી આપતા આરોપી પંચોની હાજરીમાં જ એસીપી પોલીસના રંગે હાથે ઝડપાઈ ગયો હતો જ્યારે હાલ એસીપી પોલીસે આરોપીની રિટેન કરી આમાં કોણ કોણ અન્ય લોકો સામેલ છે તે સમગ્ર બાબતે તપાસ શરૂ કરી છે